બોલો અંબે માત કી. અંબે માનું નામ લઈને અમે રવાના થઈ ગયા છીએ. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, આવી ગયા છીએ પાછા નવા vlog માટે.
પૂરા બધો છે.
જઈ રહ્યા છીએ પાછા એક નવા લોકેશન માટે with my bro Dev films. Abhishekbhai છે. શું નામ ભાઈ તમારું?
નિકુંજભાઈ છે અમારું નામ. અમે કચ્છના જ છીએ ભાઈ.
હા, ખરા.
અંજારના, અંજારના.
જઈ રહ્યા છીએ એક નવા લોકેશન માટે. અત્યારે તમને કહેશો નહીં, કારણ કે અમદાવાદથી બહાર નીકળીને ટોલ નાકું ભરીને પેલી જ હોટલમાં ઊભા રહ્યા છીએ, મહાકાળી નાસ્તા હાઉસ ખોડલ ટી સ્ટોલમાં.
સુરત, સુરત.
ચા પાણી કરી અને પાછા અમે અમારા રૂટમાં થઈ જશું રવાના. પહેલું સ્ટેશન આવશે નડિયાદનું.
મસાલા
વિચારે તો એવું છે કે જાણે આખી દુકાન લઈ જ લેવાના હોય છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અરે એવું નહીં, આપણે રાતે શું છે, ખાવામાં કામ આવે.
સબ હમારા હે.
કાલ પિક્ચર સિટીમાં ખાવાનું ના મળે તો કામ આવે.
હા હા હા
ગાઈસ, તમે આટલા બધા પૈસા લીધા,
જો ખરીદી બધી આ ભાઈએ કરી, મેં કરીને દેવાંગે કરી અને પેમેન્ટ કર્યું આ ભાઈ. યહી તો મજા હે.
કાર્નિવલ જેવી લાગે છે.
હજી નીકળ્યા નતા ત્યાં તો ટ્રાફિકમાં ફસાઈ ગયા. પાછો નેશનલ હાઈવે બરોડાનો, ફૂલ ટ્રાફિક જામ છે. જય જલારામ. આવ્યો કે મુંબઈ આ બાજુ હોય તો જરાક મુંબઈ પણ ફરતા આવી. વડોદરાની માર્કેટમાં ફરી રહ્યા છે.
તું છો એ નથી.
હું ખાઉં છે બબુ, હું ખાઉં છે.
આગળ આવું છે બાબુ. અરે, આ બ્લોગર છે અમારો.
આ
હા, મોજ. હા,
ભલે. તો સુરત છે હજી 60 કિલોમીટર અને રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો તમે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અમે ગાડી થોડીક વાર પેટ્રોલ પંપે ઊભી રાખી છે. થોડોક મેં કહું બંધ થાય પછી નીકળી પાછા. હજી રસ્તામાં જ છીએ અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. અમને એ વિચાર આવે છે કાલે કદાચ વરસાદ હશે તો શું કરશું? ભાઈ, તમે શું કહેવા માંગો છો?
બોલો.
વરસાદ ચાલુ થઈ
બસ જો સાહેબ, અમે આ રસ્તે જઈએ છીએ, ખબર નહીં કયો ગામડો રસ્તો લઈ લીધો છે. વરસાદ એક તો ચાલુ ને ચાલુ છે, સામેથી લાઈટો કે બંધ નથી કરતું, ખાવાનું કાંઈ નથી આવતું, હોટલ નથી આવતી.
નથી, હોટલ મળતી ક્યાંય.
લાગી છે, અમે સવારથી કાંઈ નથી ખાધું.
ઓહો હો હો.
બરોબર,
અમારા ફોટોગ્રાફર જીવનમાં છે ને જમવાનું નસીબમાં હોતું જ નથી.
હા,
જમવાનું નસીબમાં હોતું જ નથી.
એક
લગ્નમાં જાય તો છેલ્લે છેલ્લે બધું ઘટ્યું ખાવા મળે, ઠંડુ સાવ પતી ગયેલું.
ઠંડુ એમ જેવું, અને ગરમ કરવા ગયા તો કમરી કરે.
હા,
પાછો વરસાદ ફૂલ ચાલુ છે. કાલનું કઈ ખબર પ્રી વેડિંગ કેવી રીતે કરશો અમે, એનું ટેન્શન બહુ છે.
પાર્ટીને ફોન કર્યો અમે હમણાં કે વરસાદ અહીંયા ફૂલ ચાલુ છે.
હા. હા.
એમને ફોરકાસ્ટમાં જોયું છે, પણ એમના એવું બતાવે છે કે ભાઈ વરસાદ રાતે 1 વાગ્યા સુધી છે, પણ કાલે હ્યુમિડિટી શો કરાય છે, એટલે હવે રિસ્ક હે તો ઇશ્ક હે.
જોઈએ. હા, જોઈએ હવે શું થાય છે. તો જોડાયેલા રહેજો, જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં.
હજી 40 કિલોમીટર બાકી છે. જો કન્ટિન્યુ આવો રસ્તો હશે, અહીંયા જમવાનું નહીં મળે.
નહીં મળે.
તો અમારે સુરત જવું પડશે જમવા માટે.
સુરત જવું
પાછું સુરત જવું પડશે.
રસ્તા એટલા ખરાબ છે ને કે ના પૂછો વાત.
હા, ચાલો.
અને અમારા દેવાંગભાઈને ભૂખ્યા રહે એટલે માઇગ્રેનનો પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે.
એક ભાઈ સૂઈ ગયા છે, અમે ત્રણ જાગી રહ્યા છીએ કારણ કે વરસાદ ફૂલ ચાલુ છે.
એના કારણે એ પછી તકલીફ કરવા માંડે.
તો ચાલો જોડાયેલા રહેજો વ્લોગમાં, બન્યા રહેજો દર્શક મિત્રો.
હા, બન્યા રહેજો દર્શક મિત્રો, જોતા રહેજો.
હા,
ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સુરતમાં એન્ટર થઈને ગાડી પાર્ક કરીને મસ્ત મજાની હોટલમાં આવી ગયા છીએ, ગિરિરાજ કાઠિયાવાડી.
અલા, મારી વાત સાંભળ ને. અલા, આનામાં તો કંગાલ.
અહીંયા જમીને પછી જઈશું લોકેશન ઉપર. અત્યારે સુરતમાં છીએ, સુરત પહોંચી આવ્યા છીએ. 10:43 થઈ છે.
મસાલાવાળી.
હવે બીજું શાક કયું કે છે યાર?
ગિરિરાજ હોટલમાં ખાઈ લીધું, અમે ખાધું એટલે હોટલ પણ બંધ થઈ ગઈ છે. હવે 23 કિલોમીટર જેવો રસ્તો બાકી છે અમારો. અરે આવી 5 સ્ટાર લીધી છે.
ભાઈ કેવું દેખાય?
પહોંચી આવ્યા છીએ પિક્સો સિટી. અંદર એન્ટ્રી મારી છે. ઘોર જંગલ જેવું લાગે છે. રાતના 12 વાગ્યા છે, 12:30 જેવા થઈ રહ્યા છે.
સુનસાન.
વિચારી છે કોને પૂછા કરી.
ચપ ચપ ચપ
અહીંયા એક ઓફિસ આવી છે, કદાચ તપાસ કરી લઈ.
છે અહીંયા કોઈ લાગતું નથી.
હોરન બી મારી છે.
રિસેપ્શન તો હોટલ છે.
એ અંદર બેઠો સ્ટુડિયો.
ઓકે ગાઈસ, તો અમે લોકો રેડી થઈ ગયા છીએ. હવે અમે લોકો પિક્સો સિટીના શૂટમાં જઈએ છીએ. ઓકે, તો જો મેં આ ગ્રીન કલરની હુડી પહેરી છે, બરોબર? આ ભાઈએ વ્હાઈટ ટી શર્ટ પહેરેલું છે, આ ભાઈએ બ્લેક ટી શર્ટ, આ ભાઈએ મેં ગિફ્ટ કરેલું વ્હાઈટ કલરનું ટી શર્ટ.
કઈ બતાવ્યું અમે તો
કઈ બતાવ્યું?
હાલ મૂકી દે બે.
તૈયાર થઈ નીકળી ગયા છીએ. પહેલો જ શોટ ડ્રોનનો લેવાના છીએ. ડ્રોન પડ્યો છે બાજુમાં.
બીચ ઉપર જઈ રહ્યા છીએ, ત્યાં જઈને બી વાત કરશું આપણે. સવારના પહોંચી આવ્યા છીએ અમે બીચ ઉપર. માલ સામાન બધો ભેગો લઈ લીધો છે. મોજાનો અવાજ આવતો હશે તમને. સોમિલા બીચ આ બીચનું નામ છે, સુરતમાં આવેલો છે. ખાસ નથી સારો, પણ તોય હવે અમે આવ્યા છીએ તો ખાસ બનાવવો પડશે ને ભાઈ. પાછળનો વ્યૂ તમને બતાવું. હાલો, તો સાવલી બીચ ઉપર બેઠા હતા.
સુવાલી.
સોલી સોલી હાલે ચાલે.
સુવાલી બીચ છે સુરત.
સોલી, હા, સુરતના ભાઈ મળ્યા છે. ભાઈનું નામ છે શ્યામ. મજા આવી હો એકદમ.
અને અમને આ ભાઈ જોડે બહુ મજા આવી અમને. એને અમારું સુરતના આ ભાઈ અમને અમદાવાદ વિશે બહુ સારું કીધું. મેં કીધું આવો ક્યારે સુરતમાં, તમને એવો બીચ બતાવીએ, તમને મજા આવી જશે.
લોકેશન, એવા લોકેશન ઉપર બેઠા છીએ ને કે આનંદ થાય છે એકદમ. તમને બતાવી દઉં અંદર બી. આવી રીતે છે બધું અંદર. આ ફેસ 3માં અને ત્યાં તમે જોઈ શકો છો મસ્ત મજાનો, સોરી, ફેસ 2માં મસ્ત મજાનું એરોપ્લેન ઊભું છે. આપે જઈ રહ્યા છીએ એરોપ્લેન અંદર. તમે પાયલોટ છો? પાયલોટ છો તમે? ઓહો, પાયલોટ તો યહાં પે. હટો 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 જરા. ओह पायलट, उड़ाओ ना जरा.
गाइस, अब हम ब्रेक मारने जा रहे हैं क्योंकि हमारे पखिए पे पक्षी घुस गया है।
क्या बोला तूने? ये ऑटोमेटिक, ये तो ऑटोमेटिक हो रहा है।
ओ भाई, ये क्या है?
वो भूत, यहाँ पे भूत बैठा हुआ है।
अच्छा, देखते हैं।
अभिषेक भाई।
ओ भाऊ।
चलो प्लेन।
ये क्या है? प्लेन के अंदर तो ये गड़बड़ हो रही है। भाऊ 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 भाऊ, और क्या क्या है यहाँ पे? वहां पे क्या है?
कुछ नहीं है ब्रो।
कुछ नहीं है। ये इमरजेंसी गेट है, ये इसमें नो स्मोकिंग हो। आप देख सकते हो, हम एरोप्लेन के अंदर है अभी। बहुत ही बढ़िया फीलिंग आ रही है, ऐसा लगता है कि एयरपोर्ट के अंदर है। ओ, माल सामान भी पड़े हुए ए।
એ તું કન્ટિન્યુ કર, તું કન્ટિન્યુ કર, હું પ્લેન ચલાવું છું, તું કન્ટિન્યુ પછી અહીંયા આવજે.
हाँ, वो तो बंद करना पड़ेगा, ऐसे बंद होता है। चलो, नहीं करना है बंद।
देखो गाइस, ओ गाइस, ये हमारा प्लेन, उड़ाओ मत अभी। देखो गाइस।
अंदर पायलट आ गए हैं, इस तरफ आ जाओ।
ए, ए, शांति। तो ये हमारा
ये दूसरा व्लॉगर।
ये हमारे पायलट है।
ये हमारे पायलट, मेरे पर्सनल पायलट है और ये हमारे को पायलट है।
देखो, कुछ घंटा पता नहीं चल रहा है। एयरबड्स हो गए, एयरबड्स।
देखो देखो गाइस, ये हमारी वाली सीट और ये
લો ઓફ ઓન. ચલો, take off.
Tank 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 tank. એ અવાજ આવે, અવાજ આવે.
Signal signal.
चलो, अब हम बाहर जाते हैं, बाहर का व्यू आपको दिखाते हैं। एक काम करते हैं, हमारी गाड़ी यहाँ पे खड़ी है, आप देख सकते हो। हम हाँ प्लेन के ऊपर चढ़ते हैं। देखो।
रुको जरा, सबर करो।
तो ये बड़े उतावले हो रहे हैं। अभी हम प्लेन के ऊपर जा रहे हैं। अरे कहाँ ना पड़ा है। देखो गाइस, हम अभी खड़े हैं एरोप्लेन के ऊपर जो हवा में उड़ता है। आपको व्यू दिखाता हूँ, यहाँ पे साइड में जाके दिखाता हूँ, मजा आएगा। एरोप्लेन के ऊपर खड़े हैं अभी। ये हमारे पायलट आ रहे हैं, अंदर से बाहर निकल गए हैं। पिक्सो सिटी के अंदर एक प्लेन बढ़िया है।
હાલો.
લડે હલ્દી મેદાન માથે યવનોની ફોજ આમે વર બાને હાલે સાહી મુગલોની ફોજ આમે એકલો જ રાજપૂત રાણો અટક્યો એક તવીના તુપુના મટાણ માથે રાજપૂતી ફોજ આમે તોય લડે નરભગા મહાદેવ નામધારી મહાદેવ નામધારી. ડરું છું જેનાથી તો રોજ આમો થાય છે. અરે સુટવા જેનાથી ભાગું છું એ છોડતો નથી શેડો ને દોડું છું જેની પાછળ તો દૂર ભાગી જાય છે. અમૃતનું તો નામ સાંભળ્યું છે કાને ખાલી, જોઉં છું ઉગાડી આંખે તો ઝેર જ દેખાય છે, ઝેર જ દેખાય છે. હાલો તો બાય બાય કહી દઈ સુરતને, પિક્સો સિટીને. અહીંયાથી નીકળી ગયા છીએ, ગાડી રેડી છે. હવે ડાયરેક્ટ ઘરે જઈશું. 3-4 વાગે પહોંચી જશું એટલે સૂઈ જશું. હવે તો બ્લોગ અહીંયા જ પૂરો કરી છીએ. પાછળ એક મોટા પાયે લગ્ન ચાલુ છે ત્યાં કને, કદાચ તમને દેખાશે તો જોઈ લેજો. હાલો તો આજનો બ્લોગ કરી છે અહીંયા જ પૂરો. બાય.